ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ભરૂચ જિલ્લાના ટ્રાઇબલ એરિયા વાલિયા નેત્રંગ તાલુકામાં તૂટી ગયેલા ડામર રોડ બનાવવા બાબતે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકા વિવિધ કુદરતી સંપદાથી ભરપૂર તાલુકો છે ભરૂચ જિલ્લાની નેવું ટકા ખનીજ સંપત્તિ આ તાલુકામાં આવેલી છે લિગ્નાઇટ કોલસો સિલિકા નાઇટ સાદી રહેતી બ્લેક ટ્રેપ કોરિસ ઓઇલ વગેરે ખનીજ ઉપરોક્ત તાલુકામાં આવેલ છે જેમાં લિગ્નાઇટ કોલસો સિલિકા સેન્ટ સાદી રહેતી પોપિલ વગેરે ખનીજો માટેની મોટી હાઈવેટકો રાજપારડી પાડવાણીયા રોડ પરથી પસાર થાય છે અને રાજપારડીથી નેત્રંગ રોડ પર સિલિકા વોશિંગ પ્લાન્ટ અને લેઝર ક્રોસ પ્લાન્ટો આશરે ચાલીસ જેટલા આવેલા છે જેમાંથી પાકોમાલ ભરૂચ દહેજ ઝઘડિયા અંકલેશ્વર વિલાયક વગેરે જીઆઈડીસીમાં ચાલીસથી સાહીઠ ટન ભરેલા હાઈવા રોજના હજારોની સંખ્યામાં અવરજવર કરે છે તેના કારણે રોડ તૂટી ગયેલા છે આ ખનિજોમાં લિગનાઇટ કોલસો દિવાલિયા જીએમડીસીની માઇન્ડ શોમાંથી રોજની ચોવીસ કલાકમાં એક હજાર ત્રીપો એકવીસ ટન વાળા હાઈવાની થાય છે જેના ટન દીઠ રૂપિયા બેતાલીસ હજારનો ભાવ જીએમડીસીનો હોય છે જે દરમિયાન એકવીસ હજાર ટન કોલસાનું વહન થાય છે જેની આવક રૂપિયા આઠ પોઈન્ટ બ્યાસી કરોડ થાય છે વાર્ષિક ટનો પર ગણીએ તો એકવીસ હજાર સોળ કરોડનું થાય છે અને આઠ મહિના લેખે અને બ્લેક બ્લેકટ્રીપ સિલિકાસન બોડકેલ સાદી રહેતી વિગેરેમાંથી વાર્ષિક છસો કરોડનું ટર્નઓવર થાય છે આમ કુલ તમામ ખનીજોમાંથી વાર્ષિકનો ભર બે લાખ સાત હજાર સોળસો કરોડ રૂપિયાનું થાય છે આ ખનીજ સંપત્તિ આદિવાસી ટ્રાયબલ વિસ્તારની છે જે રકમમાંથી પચાસ ટકા રોયલ્ટીની રકમ અને દસ ટકા ડીએમએફ ફંડમાં આ વિસ્તારોના વિકાસ માટે વાપરવાના હોય છે છતાં સરકાર દ્વારા આદિવાસી વિસ્તારમાં પ્રત્યે ઉદાસીન વલણના કારણે આ દિન સુધી દસ ટકા બી પણ કે પચાસ ટકા રોયલ્ટીની રકમ આ વિસ્તારના પાકા ડામર રસ્તાઓ કે બીજા વિકાસના કામોમાં વાપરવામાં આવતા નથી જેથી સાયબર વિસ્તારમાં રહેતા લોકોને રોડ રસ્તાના અભાવે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સાથે સાથે અકસ્માતોના પણ બનાવો આ વિસ્તારોમાં વધી રહ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણે આ રોડ રસ્તાનો કામ કરવાની માંગ સાથે ભારત આદિવાસી સંવિધાન સેનાના સભ્યોએ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી વહેલી તકે રોડ રસ્તા સહિતના વિકાસના કામ વિસ્તારમાં કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવું આજે જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા માટે આવ્યા છીએ તો જે અમારો ટ્રાયબલ વિસ્તાર છે આજે વાલિયા ઝઘડિયા કે નેત્રંગ આજે જુઓ અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડ એટલો બધો ખરાબને હાલત છે ને નેત્રંગથી રાજપાડી રોડ જુઓ આજે ધારોલીથી રાજપાડી જુઓ અંદરના ગામોના ઇન્ટરિયલ ગામો જુઓ આજે જે બી રોડો વર્ષોથી બન્યા નથી તો અહીંની જે પ્રજા છે ને આદિવાસીઓની ગ્રાન્ટ અલગથી આવે છે આજે આદિવાસીઓ માટે એકવીસ હજારથી બી વધારે ગ્રાન્ટો આવે છે આજે ગુજરાતમાં તમે જુઓ પચાસ તાલુકા છે આદિવાસી એમાં ત્રણ તાલુકા તો અહીંયા જ છે તો એટલું બધું ખનીજ નીકળે છે ને આદિવાસીઓ માટે જે એકવીસ હજાર ઉપરની જે ગ્રાન્ટ આવે છે તો સરકાર એ ગ્રાન્ટો ક્યાં વાપરે છે તો આજ દિન સુધી જ રસ્તાઓ નથી થતા અહીંના લોકોને કેટલી હાલાકી ભોગવવી પડે છે અહીંયા મોટી મોટી માઇન્સો છે આજે કોલસાની માઇન્સ છે જીઆઈપીસીએલની માઇન્સો છે આજે એટલા માટે અમે બધા અહીંયા ભેગા થઈને કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ ને કલેક્ટર દ્વારા રાજ્યપાલ અને સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે ભાઈ આ રસ્તાઓ બનાવો અને અહીંની પ્રજાને રાહિમામથી બચાવો જે શિક્ષણ માટે બહાર જવા માટે આજે આરોગ્ય માટેનો સવાલ છે તો એમને જે હાલાકી પડે છે અને જે અકસ્માતથી મૃત્યુ થાય છે તો એ ઘણા મૃત્યુ લોકો બે મોત મરે છે તો આ સરકારને કેમ દેખાતું નથી આ બધી વસ્તુ તો એટલા માટે અમે આ સરકારને કહેવા માટે કલેક્ટર દ્વારા આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છીએ આજ રોજ હું અશ્વિન પટેલ ભારત આદિવાસી સંવિધાન સેનાના નેજા હેઠળ અમારા આદિવાસી મસીહા શ્રી છોટુભાઈ વસાવા જે આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે એમના માર્ગદર્શન હેઠળ આજે ભરૂચ જિલ્લાના જે ટ્રાયબલ તાલુકા છે નેત્રંગ છે વાલિયા છે ઝઘડિયા છે એના દરેક ગામડાના રસ્તાઓ અને એના જે સ્ટેટ હાઈવેના જે રોડો છે એ રોડો ખસ્તા હાલ છે એનાથી આ જિલ્લાની અને આ જે તાલુકાઓ છે ત્રણ તાલુકાઓની આદિવાસી અને પછાત એરિયાની જનતાને ખૂબ તકલીફ અને મહામારી પડે છે નજીકમાં કોઈ હોસ્પિટલો નથી નજીકમાં કોઈ દવાખાના નથી બીજી કોઈ સુવિધા નથી તો ભરૂચ આવવું હોય તો પણ અત્યારે તમે જુઓ કે લોકો દર્દી રસ્તામાં બેભાન થઈને થઈ જાય પણ અત્યાર સુધી એ રસ્તાઓ સુધરતા નથી ડ્રીમ પ્રોજેક્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે રોડ કહેવાય જે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો એનો પણ રોડ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ રોડ બનતો નથી અને એ રોડ તો નથી બનતો હતો અંદરના રોડોની તો શું હાલત આજે પડવાણીયા અમલજર રોડ છે તમે જુઓ તો ત્યાં આગાડીથી નેત્રાંગ અંકલેશ્વર નેત્રંગ અંકલેશ્વર વલિયા રોડ છે નેત્રંગ રાજપાડી રોડ છે કે જ્યાંથી સૌથી વધારે ખનીજ વાહન થાય છે અને ભરૂચ જિલ્લાની જે રેવન્યુ છે એમાં સૌથી મોટો ફાળો આ ખનીજ વાહનનો છે જેમ કે રાજપાડીમાં લિગ્નાઇટની માઇન્સ જીએમડીસી લિમિટેડ આવેલી છે ત્યાં આગળ સિલિકા પણ નીકળે છે બોલ ક્લે પણ નીકળે છે અને લિગ્નાઇટ નીકળે છે વલિયા તા તાલુકામાં પણ જીએમડીસીના પ્રોજેક્ટ આવેલો છે ત્યાં પણ સિલિકા લિગ્નાઇટ બોલ ક્લી નીકળે છે અને એનો આશરે દરરોજની એક હજાર ગાડીઓનું વહન થાય છે હવે તમે જો તો એક ટનડા લિગ્નાઇટનો ભાવ બેતાલીસો રૂપિયા જેવો છે આજે તમે વિચાર કરો હજાર ગાડીઓ જે નીકળતી હોય એની રેવન્યુ કેટલી થાય આશરે વાર્ષિક તમે ગણવા જાઓ તો મારા હિસાબે બે થી ત્રણ હજાર કરોડ રૂપિયાની આ રેવન્યુ છે તો તેમાં જે રોયલ્ટીની આવક થાય છે બીજું કે જે જીએસટીની આવક થાય છે અને જે પેટ્રોલ ડીઝલનો સૌથી વધારે વપરાશ પણ ભરૂચ જિલ્લામાં થતો હોય એમ લાગે છે આટલા બધા ઉદ્યોગોને એ બધા હોય તો એની આવક તમે ગણો વેટની આવક ગણો તો આટલી બધી આવકો હોવા છતાં પણ જો આ જગ્યાના રસ્તાઓ આવા હાલ હોય અને આદિવાસી એરિયા જોડે જો બતર આ લોકો સુલુક કરતા હોય તો એના માટે આ લોકોએ વિચારવું જોવે જ્યારે આટલું રેવન્યુ આપતો હોય જ્યારે કે વિકાસની વાત થતી હોય તો વિકાસમાં સૌથી મોટો ફાળો આદિવાસી વિસ્તારોનો છે કેમ કે ખનીજ આદિવાસી વિસ્તારોમાં આવેલો છે આજે બાંધકામ માટે સિલિકા જોવો

એક્સિડન્ટો વારંવાર થાય છે અને કેટલા બધા સ્કૂટરના અને ને એના બધા લોકોના મૃત્યુ થયેલું છે તો શું આ દેશની જનતાનો અધિકાર નથી તમે એ હોય તો અમને જણાવો કે અમારા અહીંયા કેટલી રેવન્યુ આ તાલુ જિલ્લામાં મળે છે અને તમે એ રેવન્યુ કેટલી અમારી જનતાની વેસળ વાપરી છે એનું બજેટ અમને આપો તો અમને જાણવા મળે કે ખરેખર રસ્તાઓ કેમ નથી થતા અને શું એની મય છે તો આ બધી વસ્તુઓને લઈને આજે અમે જિલ્લા સમહર્તા અને રાજ્યપાલ શ્રીને સંબોધી જિલ્લા સમહર્તા આવેદન પત્ર આપ્યા છે અને જિલ્લા સમહર્તા અમારી માગણી છે કે આ રીતે અમારી જો કે આવા આદિવાસી વિસ્તારો જોડે જે એના જેવું વર્તન થાય છે એ દૂર કરીને અને આ ટોટલી રસ્તાઓ કે જે અમારી જ આવકના પૈસાના બનાવવાના છે એને માટે ઘટતું કરવા અમારા લોકોની આજે રજૂઆત કરવાના છે